વિધિ પવિત્ર શ્રાવણ માસ ની સ્ત્રીઓ આ વ્રત કરે છે સ્ત્રીઓ સૂર્યોદય પહેલા થી પરવારવું ઠંડા પાણી થી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતા ની વાર્તા કેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્ય પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિથી થી પ્રાપ્તિ થાય છે તેમની વાર્તા ઈશ્વર નામે એક ગામ માં એક ડોશી તેને બે દીકરાની ની વહુ સાથે રહેતી હતી મોટી વહુ બહુ જબરી કજિયા અને ઈર્ષા ભરેલી હતી વાત વાતમાં માં વાક જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકા દુખે દુખી થનારી હતી શ્રાવણ વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો સાથે કામ પડતા મૂકી અને નાની નાનીઓ છોકરાને ખોળે લીધો જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાતે શીતરામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વાવના ઘેરે આવ્યા અને ચૂલામાં અળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક ઓડવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની બઉને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સુતેલો છોકરો બળીને ભરસુ થઈ ગયો હતો

રસ્તામાં બે તલાવડીઓ છલો છલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહી મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડી નું પાણી પીતું ને મરણ ને શરણે થતું હતું નાની વહુ ને સૂનડો લઈને જતી જોઈ તલાવડી બોલી બાય રે બાય ક્યાં હાલી નાની વહુ એ સુતરામાં ના કોપ ની વાત કરી અને માની કૃપા મેળવવા જાવ છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બેન અમારું પણ એક કામ કરજે ને અમારા એવા સાપ આપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુ ને પામે મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછી દે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા ઘંટડીના પડ બાંધેલા નાની બહુ પૂછ્યું નાની બહુ સિત્રામા ના કોપ ની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકી ઘંટડીના પડ છે કેમેય કરીને છૂટતા પડતા નથી તો અમારા એવા તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને

આ ના પગે આરોટી પડી અને બોલી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહી તો મારું શું થાય આમ કહી રડવા લાગી ત્યારે સુચનામાં બોલ્યા રડ નહિ દીકરી મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરા પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહિ અને શાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જા સુખી થા મારા આશીર્વાદ છે સીતારામના આશીર્વાદ લઈ વહુ તો પોતાના સજીવન થયેલા છોકરાને ગાંઠમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે છલ પાણી પીતું નથી કોઈ તળાવડી સામે જોતું નથી એના પાપનું નિવારણ શું છે તે આપ દયા કરીને કહો ને ભોવ ની વાત સાંભળી એ કહ્યું બેટા આગલા ભવ માં એ બે શોક્યો હતી બેયની વચ્ચે એવું બેજ હતું કે રોજ લડે ઘેર દુધાળા હતા તેથી વલણું હતું એટલે છાસ થાય અને છાસ કોઈ આડોસી પાડોસી અતિથિ અભાગ્યે લેવા માટે આવે ત્યારે છાસ માં છલોછલ છલ પાણી નાખે એ પાપ ના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈ એમાંથી ખોબો પાણી પીજી એટલે એમના પાપોનો નાશ થશે પછી તો તલાવડીના ના પાપ નું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડીને માતાજીને કહ્યું

આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલી ઘંટો છોડીને બેનો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપે અલગ થઈ ગયે વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે ચાલતી થઈ રસ્તામાં પેલા બે આખલા મળ્યા બાઈ રે બાઈ સોંપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુએ કહ્યું હા ગયા જન્મમાં તમે બે દેરાની જેઠાણી હતા ઘરમાં ઘંટી હોવા છતાં કોઈને કોઈવા ખાંડવા દેતા ન હતા અને તેથી તમે આખો દિવસ લડ્યા કરો છો. આમ વહુએ બેયના ગળે બાંધેલી ઘંટીના પડો છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એમ માનવું ભૂલશો નહીં

તેને બે આખલા મળ્યા એમની ડોકમાં કંઠી ના પડ લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુ જોઈને બંને આખલા પૂછ્યું દૂર ત્રણે જોયું તો બોરેડી ના જાના વાળ ને ખંજવાડતા બેઠા હતા મારા માથામાં ખંજવાડ આવે છે દયાળુ હતી હતી છતાં પણ તેને પોતાના છોકરા ને ડોશીમા ખોડામાં ગયા ખંજવાડ મટી ગઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું

સોતન હતી રોજ ઝગડા કરતી કોઈ છાસ આપે નહી અને પાણી નાખી પાણી પીતું નથી ગયા જન્મ માં બંને બધી કોઈને દળવા ખાંડવા દેતી ન હતી આ જન્મ માં આખલા બન્યા છે અને એમના ઘડામાં

કરે આવીને તેણે સાસુમાને બધી વાત બોલી પણ આ તો અભિમાનનો પુતિયો ઈશાર હતો એ તો પણ કેઠડીમાં મનમાં છે એટલે અને માથે બેઠી નથી માથે ચૂલો રાખીને કોઈ નવરું નથી તારું મત્રતી સીતરામાં આવ્યા ચૂલામાં શરીર ડાજી

આપવું આમ કરવાથી ઉપર જેઠા દીકરા મને ઓળખી ઓળખી ના શકીએ રખડી રસ્તે પાછી સાસુ પાસે

આમ તો આખો દાડો જંગલ માં રખડી જાળવા જોઈ વળી પણ ક્યાંય માં નવા વિડીયો મોડી રાત સુધી રખડી રજડતી આગળના છોકરા નો